મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ Rajkot ના Tagor Road ઉપર Pramukh Furnishing ની અંદર. અહીંયા અલગ અલગ પ્રકારના આ લોકો પડદા બનાવે છે, પરંતુ આજે હું જે તમને બ્લાઇન્ડ્સ દેખાડવાનો છું આ અલગ પ્રકારની છે. એટલે કે રિમોટવાળી બ્લાઇન્ડ્સ છે, બધી રિમોટથી ચાલે છે અને એની અંદર પણ અલગ અલગ વેરાયટીઓ છે, જે સામાન્ય રીતના ઘણા સ્ટોરની અંદર આનો ડિસ્પ્લે જોવા મળતો નથી, પરંતુ આ Pramukh Furnishing ની અંદર તમને જોવા મળશે. મિત્રો, આ છે ગ્રેસન બ્લાઇન્ડ્સ. જુઓ, આ પ્રકારની છે. આમાં છે ને આ રીતના રિમોટ આવે, આ ટાઈપનું રિમોટ છે. જુઓ મિત્રો, ગ્રેસન બ્લાઇન્ડ્સ છે ને આ પ્રકારની હોય. જુઓ, આની અંદર છે ને તમને આ પાતળી સાવ નેટ જેવી ફેબ્રિક દેખાશે જો, અને વચ્ચે છે ને આ ટાઈપનું કાપડ છે. આ છે ને બ્લાઇન્ડ્સનું કામ કરશે, એટલે કે સનલાઇટ નહીં આવવા દે, અને આ જે નેટ છે ને જારી જેવો ભાગ, એ સનલાઇટ આવવા દેશે. હવે આ કઈ રીતના ઓપરેટ થાય ને એ તમે જોજો. આ નવા જ પ્રકારની બ્લાઇન્ડ્સ કહી શકાય. નોર્મલી આવી અત્યારે ઓછી જોવા મળે માર્કેટની અંદર. ગ્રેસન બ્લાઇન્ડ્સ છે. હવે જુઓ આમાં કઈ રીતના ઓપરેટ થશે એની તમને બતાવું. પહેલા આપણે રિમોટથી ઉપર કરશી ને એટલે આ બ્લાઇન્ડ્સ જોજો ઉપર જવા માંડશે. આ મેં અત્યારે ઉપર કર્યું છે એટલે જો આ રીતના ઉપર જવા માંડી. હવે આને મારે સ્ટોપ કરવી હોય ને તો આ બટન દબાવીશ એટલે સ્ટોપ થઈ જશે છે. અત્યારે જુઓ આ છે ને ઓલમોસ્ટ સનલાઇટ ઓછી આવવા દેશે. હવે જ્યારે આપણે આ નીચે કરીશું, આ રીતના નીચેનું બટન દબાવીશ એટલે જેવી નીચે ટચ થશે ને જો હવે આ સનલાઇટ આવવા દેશે. આ પ્રકારે ઓપરેટ થાય. હવે પાછી હું નીચે કરું છું એટલે આ રીતના થઈ ગઈ. જો સનલાઇટ ના જોતી હોય તો આ રીતના ઓપરેટ થાય, સનલાઇટ જોતી હોય તો નીચેનું બટન દબાવ્યું એટલે પાછી આ રીતના થઈ ગઈ. આ થઈ ગઈ. અને આ ઇઝીલી તમે રિમોટથી આરામથી ઘરે બેઠા બેઠા આને ઓપરેટ કરી શકો. અત્યારે જો મેં ઉપરનો કમાન્ડ આપ્યો છે એટલે આ પડદો ખુલે છે બ્લાઇન્ડ આખી. અને આને પેક કરવી હોય તો નીચેનું બટન દબાવીએ એટલે પડદો થઈ જાય બંધ. એટલે આ ઇનોવેટિવ આઈડિયા પણ છે અને સાથે સાથે લુકમાં તમે જુઓ એટ્રેક્ટિવ છે, ફૂલ્લી એટ્રેક્ટિવ છે લુકમાં. હવે હું આને નીચે લઉં છું, આ રીતના નીચે આવી જશે. એટલે થોડોક આ નવો પ્રકાર છે બ્લાઇન્ડ્સનો. અમને હું આપણે જોઈને તો આ રિમોટ પણ આખું મસ્ત લાગે અને અહીંયા આપેલું છે આ રિમોટને રાખવા માટેનું સ્ટેન્ડ. તમે આ રીતના રાખ્યું હોય છે તો આ રીતના રહી જશે રિમોટ, રહી ગયું. અને આને આપણે જોતું હોય ત્યારે આ રીતના તમે લઈ શકો. આનો મિત્રો આપણે ખર્ચો જોઈને ઓલમોસ્ટ પર સ્ક્વેર ફૂટનો પાંચસો રૂપિયાથી લઈ અને સાડા આઠસો રૂપિયા સ્ક્વેર ફૂટ આનો ખર્ચો થાય, પ્લસ દસ હજાર રૂપિયા મોટરના એક્સ્ટ્રા થાય. આ આ હું તમને એપ્રોક્સ કોસ્ટિંગ કહું છું. આ વિડીયોના ઇન્ફોર્મેશનની અંદર હું એક નંબર આપી દઈશ Pramukh Furnishing નો, જે Rajkot માં છે Tagor Road ઉપર, એનો નંબર આપી દઉં છું, ત્યાં તમે ડાયરેક્ટ વાત પણ કરી શકો, કારણ કે ઘણા બધા ફેક્ટરી ઇફેક્ટ કરશે આની કોસ્ટને, કેવડી બારીની સાઇઝ છે આ તે બધું. પરંતુ નવ ફૂટ નવ ફૂટ સુધી થાય, નવ ફૂટની પેલી લેન્થ હોય ને ત્યાં સુધી.
હવે નવ ફૂટથી વધારે લાંબી બ્લાઇન્ડ જોતી હોય તો ના બને, બાજુમાં બીજી બ્લાઇન્ડ્સ મૂકવી પડે. મિત્રો, આ છે હનીકોમ બ્લાઇન્ડ્સ. જુઓ, હવે હનીકોમ બ્લાઇન્ડ્સ છે ને લુકની અંદર તમને બહુ એટ્રેક્ટિવ લાગશે, પરંતુ આ two in one honeycomb blinds છે અને રિમોટથી ચાલતી. આ જુઓ, અહીંયા રિમોટ પર ટીંગાડવાનું આખું એટ્રેક્ટિવ જગ્યા આપી છે. આ રીતના રિમોટ તમે અહીંથી કાઢી અને જો આ ટાઈપનું રિમોટ હોય છે આનું. હવે કઈ રીતના ઓપરેટ થશે એ તમને કહું. અત્યારે જે છે ને આ ટ્રાન્સપરન્ટ નથી, આમાં સનલાઇટ નથી આવતી અને ઉપરનો જે પાર્ટ તમને દેખાય છે ને એ આખો જારીવાળો છે, એ પણ હનીકોમ છે, ટ્રાન્સક્લુઝન્ટ છે, એટલે કે ટ્રાન્સપરન્ટ છે, સનલાઇટ આવશે. હવે આ કઈ રીતના ઓપરેટ થાય જુઓ, ટુ ઇન વન છે. પહેલાં હું આને છે ને નીચે લઈ જાઉં છું. જો અત્યારે આ જે પાર્ટ હતો ને કે જે સનલાઇટને ના આવવા દે, હંડ્રેડ પર્સન્ટ બ્લેકઆઉટ, એ નીચે જાય છે, અહીં નીચે સંકેલાતો જશે જુઓ આફુડો. અને ઉપરનો જે ભાગ છે કે જે ટ્રાન્સપરન્ટ છે, સનલાઇટને આવવા દેશે, એ ભાગ ઓપન થાય છે. જો આ રીતના આખે આખી વિન્ડો હમણાં આખી ઓપન થઈ જશે. એટલે તમારે જો સનલાઇટ જોતી હોય તો આ રીતે કરી નાખો, એટલે બ્લેકઆઉટ નીચે વહી જશે અને સનલાઇટ વાળો ભાગ ઉપર ઓપન થઈ જશે. બહુ મસ્ત કામ છે આનું અને લુકમાં જો એટ્રેક્ટિવ લાગે. આ તમે નજીકથી જુઓ, આ છે ને જારી જ છે એક પ્રકારની, છે ને નેટ જ છે. જો આખી બ્લાઇન્ડ પેક થવા માંડી, જો નીચેથી પેક થઈ ગયું છે, આ ઊભું રહી ગયું અત્યારે. હવે શું થયું, માનો કે મારે સનલાઇટ જોઈ છે તો મેં આ રીતના રાખી દીધું. હવે સનલાઇટ નથી જોતી તો સિમ્પલ આ ટ્રાન્સપરન્ટ પાર્ટ છે એ સંકેલાવા માંડ્યો અને જે બ્લેકઆઉટ વાળો પાર્ટ હતો એ ઉપર આવવા માંડ્યો. જુઓ, આખી વિન્ડો પેક થઈ ગઈ. ઓલમોસ્ટ થોડોક ભાગ મેં સ્ટોપ કર્યો તમને બતાવવા માટે કે માનો કે આને હું નીચે ઓપન કરું છું, તમને એમ લાગે કે થોડોક ઉપરની ભાગે પ્રકાશ આવવા દેવો છે અને નીચે પ્રકાશ નથી આવવા દેવો, તો આ રીતના તમે રાખી શકો. તમારી રીતના તમારે જ્યાં ઠીક લાગે ત્યાં આને ઊભું રાખી શકો. જો આ ઊભું રહી ગયું, આ નીચે આવી ગયું. તો આ બહુ મસ્ત આઈડિયા છે હનીકોમ બ્લાઇન્ડ્સની અંદર. આખી શું કહેવાય કે અલગ પ્રકારની હનીકોમ છે. નોર્મલ મેં આપણે વિડીયો પણ હનીકોમના બનાવેલા છે, પરંતુ આ ટાઈપની નોર્મલ હોય તો આ આખી અલગ છે, રિમોટથી ચાલતી છે. તો આ મને બહુ ગમી વસ્તુ, બહુ સારી છે. પરંતુ આ છે ને કાગળ જેવું મટીરિયલ હોય તો ઘરની અંદર નાના છોકરાઓ હોય ને આને તો ડાયરેક્ટ ટચ કરવાના હોય તો ઘરની અંદર આને બને તો ના કરાય. જો નાના છોકરાઓ હોય તો ઓફિસ માટે બેસ્ટ વસ્તુ છે. ઘરની અંદર જો નાના છોકરાઓ નથી, ટૂંકમાં આને કોઈ છંછેડે એમ ના હોય ને, તો ઘરની અંદર પણ સરસ લાગશે અને ઓફિસ માટે બેસ્ટ વસ્તુ છે. મિત્રો, હનીકોમ બ્લાઇન્ડ્સ લગાડવાનો ખર્ચો જોઈને ઓલમોસ્ટ તો પર સ્ક્વેર ફૂટ સાડા પાંચસો રૂપિયાથી લઈ અને ઓલમોસ્ટ ચૌદસો પંદરસો રૂપિયા પર સ્ક્વેર ફૂટ આનો ખર્ચો આવે. પ્લસ મોટરના જે દસ હજાર રૂપિયા છે એ તો ઊભા જ રહેવાના છે, એ એડિશનલ થાય. તો કોસ્ટ વાઇઝ જોઈ તો નોર્મલ જે પડદા હોય એના કરતાં થોડીક મોંઘી લાગશે, પરંતુ આ વસ્તુ એકવાર લગાડી દીધા પછી આનો લુક છે એ આખો રીચ લુક આવવાનો છે. તો મિત્રો, આ હતી honeycomb blinds, automatic motorise honeycomb blinds. મિત્રો, આ છે સિએરા બ્લાઇન્ડ્સ. હવે આ પણ અલગ પ્રકારની છે અને આ રિમોટથી ચાલે છે. આનું રિમોટ જો થોડુંક વધારે એટ્રેક્ટિવ મને લાગ્યું, આખું પ્રોફેશનલ રિમોટ છે. હવે સિએરા બ્લાઇન્ડ્સ કેવી હોય પહેલા તમે જુઓ, અહીંયા આપણે છે કઈ રીતના ઓપરેટ થાય એ પહેલા તમને આનું વસ્તુ બતાવી દઉં. હવે જો આ છે ને નેટ જેવું કાપડ આપેલું છે, જુઓ છે, અને લુકની અંદર તમને અરેબિયન લાગશે. જો આ ટાઈપની અરેબિયન પડદામાં કેમ આ રીતના પેલી સ્ક્રીઝ પડતી હોય એ રીતની સ્ક્રીઝ પડે, અને પાછું વર્ટિકલ બ્લાઇન્ડ્સ જે હોય ને એ ટાઈપના પટ્ટા પણ છે. જુઓ આની પાછળના ભાગે છે વર્ટિકલ બ્લાઇન્ડ્સ, અરેબિયન બ્લાઇન્ડ્સ અને સિયર જેવું કાપડ, આ ત્રણેયનું કોમ્બિનેશન કરે કરેલું છે એવું લાગે છે. પણ આ પણ અલગ જ આખી મેથડ છે અથવા અલગ જ બ્લાઇન્ડ્સ છે જે તમને નોર્મલી ગમે ત્યાં જોવા નહીં મળે, આખી અલગ જ વસ્તુ છે અને ટ્રેન્ડિંગ છે. લુકની અંદર જુઓ તમે, હમણાં આને ઓપરેટ કરું છું, કેટલી મસ્ત લાગે છે. મિત્રો, હવે આ સિએરા બ્લાઇન્ડ્સ કઈ રીતના ઓપરેટ થાય ને આપણે જોઈએ. આ એનું રિમોટ છે. હવે સૌથી પહેલા હું એને ઓપન કરું છું. જો અત્યારે ખુલે છે આખી બ્લાઇન્ડ્સ, જ્યાં સુધી આખી ખુલી નહીં જાય ને ત્યાં સુધી બીજા ફંક્શન વર્ક નહીં કરે. એક છે આને સ્ટોપ કરી શકાય આ રીતના. હવે આખી બ્લાઇન્ડ્સ અત્યારે ઓપન થઈ ગઈ છે, એટલે કે ખુલી ગઈ છે. હવે આને કઈ રીતના વર્ક કરશે જુઓ. અહીંયા આપણે આ રીતના કરશી ને એટલે જે શેડ છે ને એ શેડ જો ચેન્જ થાય છે, આ બાજુ આવ્યા છે. આને તમે છે ને સનલાઇટ મેનેજ કરી શકો. અત્યારે આ બાજુ સૂર્યનો પ્રકાશ આવે, ઓલી બાજુ ના આવે. હવે જો આને તમે મેનેજ કરી શકો, જેટલું રાખવું હોય ને એટલું. આ hundred plus percent hundred percent blackout થઈ ગયું છે, અંધારું, સૂરજ પ્રકાશ નહીં આવે. હવે આને માનો કે આ રીતના આપણે પાછું કરશી એટલે આ થોડીક ખુલશે છે. જેટલી ખોલવી ને એટલી તમે ખોલી શકો. થોડીક ખોલી, એનાથી વધારે, એનાથી વધારે છે. આ સાવ સીધો પ્રકાશ, સામે પ્રકાશ આવવા માંડ્યો. હવે આને ક્લોઝ કરવી હોય તો સિમ્પલ છે, પાછું આ રીતના દબાવશો એટલે ક્લોઝ થવા માંડશે. પણ આ લુકમાં જો કેટલી મસ્ત લાગે છે. મને તો આ જેટલી આપણે બ્લાઇન્ડ જોઈએ એમાં સૌથી વધારે આ વસ્તુ ગમી, કારણ કે બહુ એટ્રેક્ટિવ વસ્તુ છે અને લુકમાંય સરસ લાગે. સામાન્ય રીતના જે આપણે આવડી આ પટ્ટાવાળી આવતી હોય ને વર્ટિકલ બ્લાઇન્ડ આ ટાઈપની, આનું કોમ્બિનેશન કરેલું છે અને આ બનાવવાવાળાને ખરેખર ધન્યવાદ છે, કારણ કે ઘણા બધા આઈડિયા એક જ બ્લાઇન્ડ્સની અંદર ફિટ કરી દીધા. અરેબિયનનું અરેબિયન થઈ ગયું, વર્ટિકલ બ્લાઇન્ડ્સની વર્ટિકલ થઈ ગઈ ને શિયરનો શોખ હોય અને શિયરે આવી ગયું ઓલમોસ્ટ જોઈએ તો. તો આ પણ વસ્તુ સારી છે. આનું કોસ્ટિંગ જોઈને મિત્રો તો અગિયારસો બારસો રૂપિયા જેવું પર સ્ક્વેર ફૂટનું કોસ્ટિંગ આવે આ સિયરા બ્લાઇન્ડ્સનું, પ્લસ મોટરનો ખર્ચો દસ હજાર રૂપિયા. તો મિત્રો આ વિડીયોની અંદર મેં તમને ઓલમોસ્ટ જોઈને તો ત્રણ ટાઈપના ત્રણ ટાઈપની બ્લાઇન્ડ્સ બતાવી. ત્રણેય વસ્તુ બહુ સરસ છે અને ઓટોમાઇઝેશન વાળી છે, ઓટોમેટિક સિસ્ટમ છે, રિમોટથી વર્ક કરે છે. પરંતુ નોર્મલ જે પડદા આવતા હોય, જે મેન્યુઅલ છે, એની સરખામણીમાં થોડાક ખર્ચાળ છે એની કમ્પેરિઝનની અંદર, પરંતુ વસ્તુ બહુ પ્રોપર છે. જો ઘરની અંદર તમારે આ ટાઈપના કર્ટેન્સ ફિટ કરવા હોય અથવા આ ટાઈપની બ્લાઇન્ડ્સ ફિટ કરવી હોય તો થોડોક ખર્ચો વધારે થાય છે, પરંતુ લુકની અંદર બહુ સ્માર્ટ લાગશે અને બહુ વ્યવસ્થિત લાગશે. આરામથી સોફા ઉપર બેઠા બેઠા તમે તમારા પડદાને મેનેજ કરી શકશો. અને ઘણીવાર એવું થતું હોય કે ઊંચી બારી હોય, ઊંચી એટલે કે ત્યાં હાથથી પહોંચી ના શકાય. ઘણા બંગલાની અંદર ઉપર વિન્ડો મૂકેલી હોય કે ત્યાં આપણે બારીમાં કઈ રીતના પહોંચવું, ત્યાં પણ તમે આ ટાઈપના આ ટાઈપની જે બ્લાઇન્ડ્સ છે એ ઓપરેટ કરી શકો, લગાડી શકો, જેને કારણે ત્યાં આપણે પહોંચી નથી શકતા, પરંતુ રિમોટથી બહુ ઊંચી બારી છે એને તમે આરામથી નીચે બેઠા બેઠા મેનેજ કરી શકો. તો આ બેસ્ટ ઓપ્શન રહેવાનું છે એના માટે કે જેને ઘરની અંદર બંગલામાં ઊંચી બારીઓ છે કે જ્યાં આપણે હાથથી પહોંચી શકતા નથી. મિત્રો આ વિડીયોના ઇન્ફોર્મેશનની અંદર મેં પ્રમુખ ફર્નિશિંગનો નંબર તો આપી જ દીધો છે, પરંતુ જો તમારે રૂબરૂ મુલાકાત લઈ અને આ જે ડેમો છે એ જોવો હોય તો તમે રૂબરૂ પ્રમુખ ફર્નિશિંગની મુલાકાત પણ લઈ શકો છો. Tagor Road ઉપર જ આ શોરૂમ છે, જે અતુલ મોટરવાળી શેરીમાં છે અંદર Tagor Road ઉપર. નંબર એ મેં આપી દીધો છે ઇન્ફોર્મેશનની અંદર, કાંઈ પણ કન્ફ્યુઝન હોય, ક્વેશ્ચન હોય, તમે પૂછી શકો છો.